હાલે રાખો, હાલે રાખો, હાલે રાખો. એ એ ન્યા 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 એ હાલો ઉઠો.
ખાલી ખાલી ઈશારો અંદર તોય ઊભું થઈ જાય.
Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું. 3 દિવસથી બ્લોગ નહોતા આવતા. તો ફ્રેન્ડ્સ, હમણાં વરસાદ એ બહુ હતો, આજ વરસાદ થોડોક રહ્યો છે એટલે આજ ગોપીને અને વસેરીને બેન બહાર લઈને જવાના. જો કચકાણી અત્યારે એવી થઈ છે અને ગોપીને હમણાં 4-5 દિવસથી આપણે નવરાવી નથી અને ગોપી અત્યારે ઉતાવળી એવી થાય છે. બે પગમાં હમણાં છોડતા 2-3 દિવસથી ખાલી ચેરીમાં લઈ જાવી, પછી પાછી બાંધી દેવી. ચાલુ વરસાદ હતો એટલે આ થોડોક તડકો નીકળ્યો છે ને એવું થયું છે. તો ગોપીને અને વસેરી આકડે આવે છે તો વસેરીને લઈને જઈએ. તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ બિના. ગોપીને ખાલી મોરો પહેરાવ્યો ત્યાં ગોપી પાછી ભાગી ગઈ, આવી પાછી. હાલ બેટા, હાલે હાલે, તો લગામ પહેરાવી દઈએ પછી મળીએ. જો ફ્રેન્ડ્સ, આપણે ગોપીને પેટી બાંધી હતી, ડોકે પેટી મારવાની છે, એ ડોકે બાંધી છે ને બહાર વસેરી આવી ગઈ છે. હાલ બેટા, હાલ હાલો. નિલેશભાઈ વસેરી લઈને આવી ગયા. ભાઈ ભાઈ ફ્રેન્ડ્સ, જો ફ્રેન્ડ્સ, વસેર ઘોડીને તો આપણે અહીં લઈને વી આવ્યા. વસેરી પાછળ છે, વસેરી આગળ આવે, જો વસેરી આવે તો બોલાવ્યો. જો ફ્રેન્ડ્સ, વસેરી આગળ આવી જાય, ગોપી પાછળ. રોડે લઈ જાવી, પછી અહીંયા જે પગ મોકળો સરખો થઈ જાય પછી કુદાવીએ. તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ, તો તમને આગળ આગળ બતાવું હું કરીએ વસેરીને કેવી કુદાવીએ. તો કન્ટિન્યુ. નિલેશભાઈ જો પાછી આ બાજુ લઈને આવ્યા, એની પાસે કેવી કૂદે જોઈએ. હા બેટા, ન્યા ન્યા. હા વસેરી. જો ફ્રેન્ડ્સ, વસેરી ઊભી ઘોડી આમ ગઈ ચક્કર મારવા. હા હા. જો ફ્રેન્ડ્સ, બીજે દી આપણે આવી ગયા જુનાગઢ અને જુનાગઢ આપણે 2-3 ઘોડીઓ જોવાની છે વરાજા માટે, ફૂલે કામ બંધાવાની છે એટલે. તો ફ્રેન્ડ્સ હાલો તમને બતાવું, તો ઘોડીઓ પાસે જઈએ, કઈ કઈ ઘોડીઓ જોવાની છે, શું છે આ જુનાગઢનો નજારો. તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ. જો ફ્રેન્ડ્સ આવ્યા હતા હિરેનભાઈ ખૂટી, અહીંયા ઘોડીને દળી નાખી છે વરાજા હારું ઘોડી દેખાડવા. જો ફ્રેન્ડ્સ, વરાજાને બેહાર્યો તો ઘોડીમાં.
એ મૂકતો નહીં, મૂકતો નહીં. પકડી રાખી અંદર.
કેટલું ગજુ કેટલું હોય છે? 60. અંદર બે ઘોડિયું બાંધે છે. જો ફ્રેન્ડ્સ, આ એક ઘોડી બાંધી એ વરઘોડા માટે છે. આ ટ્રેન થવા આવી છે હમણાં. ખાટલો બાટલો ને ખાટલા ઉપર રમવું. હાઈટ ગજુ જો ફ્રેન્ડ્સ.
રમાડવામાં ન પડે.
એ કાંઈ બાંધી છે.
કાલાવડમાં એક બે વાર આવી ગયો.
હે
કાલાવડમાં એક બે વાર આવી.
વાહ બેટા, આને થાદો ડાન્સ એક જ નાખેલ છે ને?
બે એટલું જ.
હા,
બહુ ક્યાં રમાડું છે?
એવું.
તે દી નહોતું આપણે કરાવ્યું, એટલું જ કરાવવાનું, વધારે નહીં કરાવવાનું.
ભાઈ ભાઈ લોહી જો આ ઘોડી ટ્રેન કરેલી, બધા ડાન્સ નાખેલી એમાં.
આને તારીખ વાર હોય ને 15 દી ખાલી ખાલી કઈ.
એ એ આહા એ એ હાલે રાખો, હાલે રાખો. નહીં એ આ એ એ બેટા, એ બેટા, એ બેટા, એ એ એ એ એ હાય. નહીં નહીં નહીં
તો વાહે જાવ ને કાકડેલ ફરતી ખાઈને બેસી જાય આગળ.
હાલે બેટા, ન્યા એ
એને બાંધ્યા હોય એટલે એક દોઢક મહિનો છે સોયડા શું કહે સોડા.
ઘોડે ઘોડે હા એ એ હાલે રાખો, હાલે રાખો, હાલે રાખો.
અલ્પા છે.
એ એ એ ન્યા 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 એ હાલો ઉઠો.
ખાલી ખાલી વિચાર અંદર તોય ઊભી થઈ જાય.
એ એ એ એ એ એ એ હાય હાય લે. રમાડીને હવે જવા દે, અંદર બાંધી.
હટ.